અમદાવાદ પ્રશાસનના પાપે નાગરિકોની કોઈ જ સમસ્યાનો અંત નહીં. શહેરના સરખેજ ધોળકા હાઈવેનો એક બાજુનો રસ્તો સંપૂર્ણ બેસી ગયો છે. સ્થાનિકોનો આરોપ છે, કોર્પોરેશનને પાણીના પાઇપલાઇનની કામગીરી તો કરી, પરંતુ બાદમાં ચીકણી માટી નાખી દેતા સ્થિતિનું નિર્માણ થયું. અહીંયાથી પસાર થતા અનેક વાહનો આ માર્ગ ઉપર ફસાય છે. સ્થાનિકોની માંગ છે, પ્રશાસન તાત્કાલિક અસરથી આ રસ્તો યોગ્ય કરે.
અમદાવાદ શહેરને રાજ્યનું સ્માર્ટ શહેર ગણવામાં આવે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અનેક કામગીરી ચાલે છે, પણ આજ અમદાવાદ શહેર હવે ભુવાનગરી અને ખાડા નગરી તરીકે પ્રચલિત થઈ રહી છે. આ ધોળકા જવા માટે અમદાવાદથી સરખેજ વિસ્તારથી ફતેવાડી બાજુનો રસ્તો છે કે જ્યાં છેલ્લા 3થી 4 મહિનાથી પાણીની પાઇપલાઇનનું કામ ચાલે છે. આ પાણીના પાઇપલાઇનને કારણે એક બાજુનો રસ્તો ખોદવામાં આવ્યો છે. કામ પૂરું થયા બાદ પણ આ રસ્તાનું સમારકામ થયું નથી. પરિસ્થિતિ એવી છે કે અહીંયા દરરોજ 3થી 4 વાહનો, એટલે કે મોટા વાહનો અચાનક રાત્રે ફસાઈ જાય છે. આસપાસના લોકોનું કહેવું છે કે જે રીતના રસ્તાનું ખોદકામ કર્યું ત્યારબાદ જે લેવલ કરવું જોઈએ તેની જગ્યાએ માત્ર ચીકણી માટી પાથરવામાં આવી, તેને કારણે અહીંયા જે પણ અજાણ્યા વાહન ચાલકો કે મોટા ભારે ટ્રક છે, બસ નીકળે તો તે અહીંયા અચાનક ફસાઈ જાય છે અને તે બહાર નીકળી શકતા નથી. લોકોની મુશ્કેલીનો અંત નથી. એએમસી એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાંભળતું નથી. આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે આ ચીકણી માટીમાં ગઈકાલે રાત્રે લગભગ 4થી 5 વાહનો ફસાયા હતા અને તેની છાપ પણ અત્યારે પણ આ જ જગ્યાએ રસ્તા ઉપર હાજર છે. એટલે કે કહી શકાય કે લોકો હેરાન થઈ રહ્યા છે, લોકો પરેશાન થઈ રહ્યા છે, પણ એએમસીના સત્તાધીશો કે તંત્ર તેનું સાંભળતું નથી. લોકોની માંગણી છે કે તાત્કાલિક અસરથી આ રસ્તાને રિફ્રેશિંગ કરી અને લેવલ કરવામાં આવે, જેથી કોઈ વધારે અકસ્માત કે વધારે નુકસાની થાય નહીં. કેમેરામેન જયરામ રબારી સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Ahmedabad.
લગભગ 4 મહિનાથી છે સાહેબ, અને આ જ પોઝિશનમાં છે 4 મહિનાથી. આવતા જતા સાધનોને એક્સિડન્ટ થાય છે, સ્લીપ મારી જાય છે, માટી નાખીને પુરાણ કરે છે પણ પૂરું કામ કરવામાં આવતું નથી. તો એ સત્વરે પૂરું કરવા માટે સર્વેની માંગ છે અને બહુ હેરાન થાય છે, સાધનો ફસાય છે. 4 મહિનાથી ટુકડે ટુકડે કામ કરે છે પણ પૂરું થતું નથી.
ગઈકાલે પણ કોઈ સાધનો
હા, સાધનો ફસાય છે, રાત્રે કાલે ફસાણી હતી ગાડી, બરોબર છે. તો આનું સત્વરે પૂરું કરવા માટે મ્યુનિસિપાલિટીને વિનંતી.
અકસ્માત થવાનો ડર?
અકસ્માત થવાના ડર રહે છે, બાઇકો સ્લીપ મારે છે, માટીના કારણે બાઇકો સ્લીપો મારી જાય છે અને ઘણાને વાગે છે.
સરખેજથી ફતેવાડી ધોળકા જવાના રોડ ઉપર 24x7ની પાણીની લાઈન નખાતી હતી. એનું આજે કામ પણ પતી ગયું લીકેજનું, અને તાજું પુરાણના કારણે બેરિકેટર લગાવેલા હતા. પબ્લિક બેરિકેટર હટાવીને ટ્રાફિક ચાલુ કર્યો. આ વરસાદના હિસાબે થોડું કાદવ કિચડના હિસાબે પાણી પડી ગયું, પણ અધિકારીઓને સૂચના આપી જ અમે કે ભાઈ હેવી બેરિકેટર લગાવે.